મહેશભાઈ, આપણે બાદડી વઢાબાની હે, મોટી થઈ ગઈ.
બાદળી નહીં, બાજરી કોક બી પોસી ખવાય.
હા.
હા, તે આ મશીન તો કોઈ મફત નહીં આવે. મશીન આ તો 100,000 રૂપિયા લે હાલ તો. પોસી ખબર.
તો તમે મજૂર ગોતતા હોય એમ કરો.
તમે જો છું, અમારે એકલો નહીં.
મારાથી નહીં આવે મજૂર, તમારાથી આવશે.
અમે માઈક આંગની હોય તો અહીં આવે.
વાત કરો.
હા, તમે મગજ ખાવા છેતરી પાવા, હું કઈ ના હોય.
હારું હેડો.
હમણાં જાઉં પેલા અંકિતજી એમ ઘરે જા દે લખતું. મારું ગીત મસ્ત ને અરે હું તો લેબુડા વેણવા લેબુ
અલ્યા, કાકા, હા, શું આવ્યું?
બાજરી વાટવા આવું મજૂરી.
ક્યાં ગયો?
અમાર શેતાર મૂન પરમીન ભાઈ
કેટલા પૈસા આલશો?
150 રૂપિયા છે હવે.
ના, 150 રૂપિયા નહીં, 200 રૂપિયા જેવું આલવું હોય તો નક નહીં આવું.
200 તો ચોય નહીં અરવિંદ ભાઈ, તો એના કરતા હારા કોમમાં જતા રહો બેઠા બેઠા નોકરીએ.
તો નહીં આવું. 200 રૂપિયા આલવા હોય તો કરો, નક પછી ઉપડો.
એ તો પરવીન ભાઈને પૂછ્યું તારે ખબર પડે. હા રોડો, હું ફોન કરું એને. હલો, મજૂરિયા તો 200 રૂપિયા કી શું કરે બોલો હડો.
હા, તમે તો ફોન લાવો.
ના, એ 200 સિવાય કે નહીં આવું, 200 હાલવા પડશે.
યાર.
હા રોડો, 200 હાલવા તૈયાર.
અને ચાલ આવવાનું?
કાલથી વળી.
ચિયા ખેતરમાં હે?
અમારે પેલું પોસ વીઘાવાળું.
પેલું પેલું ને?
હા.
હારું, હેડો આવશે.
હા, જો અરવિંદ ભાઈ જોડે જવું પડશે.
કઢાવા આવવું પડશે ને?
હા, 200 રૂપિયા મફત આલ્યા.
કઢાવા. હારું, હેડો.
હવે અરવિંદભાઈ જોડે જવું પડશે. મસ્ત તો લેબુડા વેણવા ગઈ તે રે હું તો લે. એ ગીત એક નંબર આવ્યો. ડીજે લાઈન વગાડું. હું તો લેબુડા વેણવા ગઈ તે રે, હું તો લેવા ગઈ તે.
બેહો.
કેમ લે આવું કરે તમારે?
કેમ આવું કરશે એવું?
કોટા વગાડે
બેહો, હારું બેહો.
ખાટલા તો ગયા બાજી નાખશે.
આટલા દેવડી નથી હારે ને તે કરવાનું
અને પછી તમે શું કરશો? મહેમાન આવશે.
આવશે હવે.
હવે તમે દોઢે ના બોલો.
દોઢ
ખાટલા હશે એમ કહો કે તૂટી જાય છે.
મારા તો તૂટી જ જાય ને તે.
કેમ તૂટી જાય એટલે?
અમારે તો તમે ના બેહારો તો ના બેહારો.
અમાર ઘર તો તમે જબર તોડવા આયા. અમાર ઘરે તો તમે ખૂબ તોડી નાખી.
એ જો તમારે વિચારવું પડે ને તે તો અમે શું કરો? શું કરે? તમારે વિચારવું પડે ને.
વાત કરો, અમારા ખાટલા તમે તો ખૂબ તોડ્યા હે.
તમારું
તમે 50 ખાટલા તોડી નાખ્યા.
સો તોડે. હવે તમારે કોમ શું હતું એ તો કહો.
બાજરી લાણું આબાનું હે, બોલો.
તે તમારે તો તમે તો બહુ ભૂલતા હતા કે અમારા જોડે તો બહુ પૈસા હે, બહુ પૈસા હે.
હા, તો મજૂરી ખૂબ સારું વાટી.
મજૂરી શું બાજરી હારી વઢાય ને તો તમે બહુ કહેતા હતા કે અમારા પાસે બહુ પૈસા હે કે.
બહુ પૈસા, પણ મશીન ને બોલાવી દે, પણ હારું ઠૂંઠા બહુ ઉભા રાખે હે.
ઠૂંઠા છો એ તો મશીન વાળાને કેવું પડે ને હરખું.
તારો તો આખો લેબડો ભાજીને હેઠો નાખ્યો હતો મશીન વાળે. ડફોળ ને ખબર જ નહીં પડતી.
એવું તે પણ એ તો કેવું પડે તમારે.
વળી કોણ જ ગયો લડવા?
કોહણો તો બીજાને બોલાવવાનો, તમારા ઘરમાં હશે ને આમ તો.
તપેલું ના છોડો, તમારે આબાનું કે નહીં આબાનું બોલ.
અમારે તો નહીં આબુ.
નહીં આબુ એટલે મજૂરી હતી માપથી માપથી કઈ લાકડી હે.
નહીં આબુ લે. નહીં આબુ.
અહીં અડકી આબાનું.
નહીં આબુ.
આબાનું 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 બોલ.
નહીં આબુ ચાલે.
આબાનું બોલ.
નહીં આબુ જા.
અને હવે બોટિંગ લાવો. આ બાપા રે, ભાઈ ગયું, ભાઈ ગયું, ભાઈ ગયું. મારા ભાઈને બોલાવો પડશે. ચૂપ કરી વાત તો યાર તો ભાજી ગયો માતા હે જ્યા જ્યા આગળ ભાઈને કહેતા એનો તો કાલ વારો કાઢી નાખો, મારા ભાઈને લઈને જાઉં.
ચોકન નેસા નેસા જ્યાં
મજૂરી ગોતવા.
દીકે જગા કોકે ભાજેલા લાગે.
અલ્યા અલ્યા ઓએ.
લે ભમાયો, લ્યા હમણાં ભમાયું.
કને ભમાયા તમને?
પેલો અરવિંદ ટેણીઓ રહ્યો ને એને ભમાયો.
માતાના.
એને ભમાવો તો જવાનું હજુ કાલ. તમારે મજૂરી આવવાનું બી એમ જે કઈ બોલી.
હારું.
હા લે સારું. કેટલા પૈસા લેવો?
200 રૂપિયા, 200.
હારું એડો, મારે કઈ 200 200 ઉપર ના.
હારું.
હારું તાર જો હાડો પેલા હજુ કાલ વારો કાઢો.
હારું.
તમારે એમ કહી દઉં, કહી દઉં કે તમે આજકાલ જેલા હો.
હારું.
દુખાયેલા જબ્બર. પરવીનભાઈ ના હાથમાં બધા મારા ભાઈના હાથમાં આવી દે, એને આજ વસોડવા તો સેજ.
ઓ બાદો બધાને કઈ ના આયા? ચમ ઓમ ચમ મરડાઈ ગયા છો?
હા, પેલા પેલા આવીને માર્યું.
અભી ના માર્યો તમને?
હું એની કાલ વાર કાઢો. હેડો આપણે તો હેડો આ તાર થઈ ગયું.
હેડો હેડો. મારા ભાઈબંધ ના માર્યો, મારા ભાઈને મારી જાય.
એટલે એને તો દઈ દો પણ આપણું કરતા
લે લે, મારા ભાઈને મારી જાય. કાલ
એનો કાલ વારો કાઢી નાખો, હું હુરો કાઢો. પેલા સાગરભાઈ ને અરવિંદભાઈ, સાગરભાઈ અને અલ્પેશભાઈ તો કોમે આવવાના છે.
મજૂરી આવે ને.
એમ કાલ કોમે વાળા.
અલ્યા અરવિંદભાઈ વાળા, તમે શું કે હું હંતી જ કહું તું બસ.
કેમ અરુણભાઈ, કેમ કાલ મારા ભાઈ માર્યો તો?
અલા, ઈ મને એવું કરતા જ હતા ને.
કેમ?
મારી જોડે દોઢું બોલતા હતા ઈ.
તો દોઢું બોલતા જ તમે કે માર્યો માર ભાઈ.
અલ્યા મારી
દાદાગીરી કરતો તો, હા, દાદાગીરી કરતો.
દાદાગીરી કરતો નતો ને શરમ નહીં.
કેમ દાદા?
અરે એ એ અરે, આ શું કરો?
હા, લડશો નહીં લે.
એ લડશો નહીં લે.
એ લડશો નહીં.
બચાવો યાર.
લે, લડશો નહીં.
એ ઉભા રહો લે.
એ લડશો નહીં લે. લડશો નહીં લે.
એ એ ઈ નોખા વડે લે. એ એ લડશો નહીં કે.
પકડે, લડશો નહીં લે.
એ હા કોલ. એ તમે ઓય ભર. એ પરવીનભાઈ, હાલ તમે ઓય છોડી મેલો.
એ ના યાર.
આ મંદિરમાં અમે તો હોમવર્ક ને તમે છોડાવવા આયા હતા.
સાલા જીવ.
લેબુડા વેણવા ગઈ, લેબુડા વેણવા ગઈ.